નમસ્કાર મિત્રો, આજે આપણે વીર બાળ દિવસ આના વિશે નિબંધ લખીશું. ભારત દેશ વીરોની ભૂમિ છે, જ્યાં અનેક શૂરવીરોએ દેશ અને ધર્મની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી છે. આ શૂરવીરોમાં માત્ર વયસ્કો જ નહીં પણ નાના બાળકોનો પણ સમાવેશ થાય છે. શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના સાહેબજાદાઓની શહાદતને યાદ કરવા માટે દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસ ઉજવવામાં આવે છે. ગુરુ ગોવિંદસિંહજીને ચાર પુત્રો હતા, જેમને ચાર સાહેબજાદા તરીકે ઓળખવામાં આવે છે. વીર બાળ દિવસ મુખ્યત્વે બે નાના સાહેબજાદાઓ બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી ના બલિદાનને. વિડીયો આગળ વધારે વધતા પહેલાં મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સમર્પિત છે. મુઘલ શાસક ઔરંગઝેબના સમયમાં સરહિંદના નવાબ વજીર ખાને આ બંને બાળકોને કેદ કર્યા હતા. નવાબે આ નાનકડા બાળકોને ઇસ્લામ ધર્મ સ્વીકારવાનું માટે લાલચ આપી અને ડરાવ્યા પણ હતા, પરંતુ સાહેબજાદાઓએ મચક આપી નહીં. તેમણે ગૌરવ સાથે કહ્યું કે તેઓ પોતાના ધર્મ અને સત્યનો માર્ગ ક્યારેય નહીં છોડે. જ્યારે બાળકોએ નમવાની ના પાડી ત્યારે તેમને જીવતા જ દિવાલમાં ચણી દેવાની ક્રૂર સજા આપવામાં આવી.
વર્ષ સત્તરસો ચારમાં માત્ર ને માત્ર સાત અને નવ વર્ષની નાની ઉંમરે તેઓ શહીદ થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ વર્ષ બે હજાર બાવીસમાં ગુરુ ગોવિંદ સિંહજીના પ્રકાશ પર્વ પર જાહેરાત કરી હતી કે છવ્વીસ ડિસેમ્બરને વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવશે. આ દિવસ ઉજવવા પાછળના મુખ્ય કારણો નીચે મુજબ છે. બહાદુરીની પ્રેરણા. આ દિવસ નવી પેઢીને શીખવે છે કે બહાદુરીનો સંબંધ ઉંમર સાથે નહીં, પરંતુ સંસ્કાર અને હિંમત સાથે છે. સાંસ્કૃતિક ગૌરવ. તે આપણને આપણા દેશના ભવ્ય વારસા અને ધર્મની રક્ષા માટે થયેલા બલિદાનનો ની યાદ અપાવે છે. સત્ય અને ન્યાય. સાહેબજાદાઓનું જીવન આપણને શીખવે છે કે અન્યાય સામે ક્યારેય ઝૂકવું જોઈએ નહીં. વીર બાળ દિવસ એ માત્ર એક તારીખ નથી, પરંતુ તે દેશભક્તિ અને અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. આ નાનકડા વીરોએ જે હિંમત બતાવી તે વિશ્વ વિશ્વના ઇતિહાસમાં અજોડ છે. આજે પણ સાહેબજાદાઓનું બલિદાન છે એ કરોડો ભારતીયોને નૈતિકતા અને સાહસના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. અંતે એટલું જ કે સુરા સોઈ પહેચાનીએ, સુરા સોઈ પહેચાનીએ, જે લરે દિન કે હેત, જે લરે દિન કે હેત, પુરજા પુરજા કટ મરે, કબહુ ના છાંડે ખેત. મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું. આભાર.